રાજા રઘુવંશી હત્યાકાંડ, હત્યા, ષડયંત્ર અને રહસ્યોથી ઘેરાયેલી અત્યાર સુધીની સૌથી મોટી કહાનીમાં પોલીસને મળી છે 100, 200 અને 750થી વધુ ચાર્જશીટ ફાઇલ પોલીસે કરી છે અને આ કહાનીમાં સૌથી મોટા અને ચોંકાવનારા કિસ્સાઓ અને રાઝ ખુલ્યા છે.
ઇન્દોરના બિઝનેસમેન રાજા રઘુવંશીની હત્યાએ આખા દેશમાં સનસનાટી ફેલાવી દીધી હતી. આ કેસમાં મેઘાલય પોલીસે 790 પેજની ચાર્જશીટ દાખલ કરી છે, જેમાં ખુલાસો થયો છે કે રાજાની હત્યાનું ષડયંત્ર તેની જ પત્ની સોનમે પોતાના પ્રેમી અને ત્રણ સોપારી કિલર્સ સાથે મળીને રચી હતી. હનીમૂન ટ્રીપ પર ખેલાયેલો ખૂની ખેલ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટથી કમ નથી. રાજા રઘુવંશી હત્યાકાંડ, 790 પાનાની ચાર્જશીટ. હત્યા, ષડયંત્ર, પુરાવા, તપાસમાં ખુલ્યા હત્યાના રાઝ. હત્યામાં સોનમ, રાજ કુશવાહા સહિત ત્રણની ભૂમિકા. રાજા રઘુવંશી હત્યાકાંડમાં તેની પત્ની સોનમ સહિત 8 શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ કેસની તપાસ એસઆઈટીની ટીમને સોંપી હતી. તપાસમાં એ ખુલાસો થયો છે કે રાજા રઘુવંશીની હત્યા એક સુનિયોજિત ષડયંત્રના ભાગરૂપે કરવામાં આવી હતી. મેઘાલય પોલીસે 790 પેજની જે ચાર્જશીટ ફાઇલ કરી છે તેમાં કોના કોના નામનો ઉલ્લેખ છે અને આ હત્યામાં કયા આરોપીનો શું રોલ છે, હવે તેના વિશે વાત કરીએ. 790 પાનાની ચાર્જશીટમાં કોના કોના નામ? આરોપી નંબર 1, સોનમ રઘુવંશી, રાજાની પત્ની, મુખ્ય ષડયંત્રકાર. આરોપી નંબર 2, રાજસિંહ કુશવાહા, સોનમનો પ્રેમી, ષડયંત્ર કરવામાં ભાગીદાર. આકાશસિંહ રાજપૂત, કાતિલ. વિશાલસિંહ ચૌહાણ, કાતિલ. આનંદ કુર્મી, કાતિલ. એટલે કે ચાર્જશીટ મુજબ રાજાના કતલના કુલ 5 કેરેક્ટર છે. તેની પત્ની સોનમ, પ્રેમી રાજ અને બાકીના 3 સાગરીતો.
Right from the month of February in Indore, they had thought of ways where Sonam would disappear. And probably after disappearing, one instance was make her get washed by a river. But all these things didn't fructify.
તારીખ 23 મે 2025, સમય સવારનો, સ્થળ મેઘાલય. હનીમૂન માટે મેઘાલય ગયેલો રાજા અને સોનમ ફરવા નીકળ્યા હતા. ત્યાં રાજાની હત્યા કરવા માટે સોનમનો પ્રેમી રાજ અને બાકીના આરોપીઓ આવેલા હતા. રાજા પર વિશાલે સૌથી પહેલા તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. પહેલો હુમલો અત્યંત ઘાતકી હતો. એ સમયે આરોપી આકાશ અને આનંદ પણ ઊભા હતા. તેમનાથી થોડીક દૂર સોનમ હતી. એ પછી વિશાલે ઉપરા છાપરી વાર કરતા રાજાનું મોત નીપજ્યું. એ પછી સોનમે વિશાલને પૂછ્યું હતું કે રાજા જીવે છે કે મરી ગયો? ત્યારબાદ સોનમ સહિતના આરોપીઓ સાથે મળીને રાજાની લાશ ખીણમાં ફેંકી દીધી. પછી તરત તમામ આરોપીઓ ત્યાંથી ભાગી જાય છે.
Another instance was murder somebody, put her in her scooty, burn that person's body, claim that it is Sonam's. But all these things didn't fructify.
રાજાને મારવા પહેલા થયા હતા ત્રણ પ્રયાસ. ત્રણેય પ્રયાસ નિષ્ફળ જતા બનાવ્યો નવો પ્લાન. ચાર્જશીટમાં અનેક નવા અને મહત્વના ખુલાસા થયા છે. એમાં સૌથી મોટો ખુલાસો એ છે કે સોનમ અને તેનો પ્રેમી લગ્ન થાય ત્યારથી રાજાની હત્યા કરવાની ફિરાકમાં હતા. રાજાને મારવા માટે પહેલા ત્રણ પ્રયાસ થયા હતા. પહેલો પ્રયાસ 21 મેના દિવસે ગુવાહાટીમાં થયો હતો, પરંતુ ગુવાહાટીમાં હત્યા માટે કોઈ સુમસામ જગ્યા ન મળી, એટલે પહેલો પ્લાન એ રીતે નિષ્ફળ રહ્યો. એ પછી સોનમે રાજા સાથે અચાનક મેઘાલય જવાનો પ્લાન ઘડ્યો. તેમની પાછળ પાછળ બાકીના આરોપીઓ પણ પહોંચી ગયા. શિલોંગ પહોંચ્યા બાદ 21 તારીખની સાંજે રાજાને મારવાનો બીજો પ્રયાસ થયો. રાજાને સેલ્ફીના બહાને ખાણમાં ફેંકવાનો પ્લાન હતો, પરંતુ વરસાદના કારણે બીજો પ્રયાસ પણ નિષ્ફળ ગયો. બીજા દિવસે 22 તારીખે રાજાની સ્કૂટીને ધક્કો મારી ખાણમાં ધકેલી દેવાનો પ્લાન હતો. એ માટે સોનમ અને રાજા જે સ્કૂટી પર હતા તેની પાછળ પાછળ આરોપીઓ પણ હતા, પરંતુ જ્યાં રાજાને મારવાનો હતો ત્યાં લોકોની અવરજવરને કારણે ત્રીજો પ્લાન પણ ડ્રોપ કરી દીધો. આમ રાજાને મારવાના ત્રણેય પ્લાન નિષ્ફળ સાબિત થયા, એટલે ચોથો પ્લાન બનાવ્યો, જેમાં આરોપીઓને સફળતા મળી.
So when Raja and Sonam got married and they came for darshan to Kamakhya, so the other group also had come here. In fact, the group, the three people had come much before, a few days before, on the 19th, and they had plans actually to eliminate Raja somewhere in Guwahati. Since it didn't fructify,
ચાર્જશીટ મુજબ રાજા રઘુવંશી હત્યાકાંડમાં ઘટના સ્થળે કુલ 4 આરોપી હાજર હતા. દરેકનો અલગ અલગ રોલ હતો. રાજાની હત્યા એક પરફેક્ટ પ્લાન બનાવી અને કરવામાં આવી. સેલ્ફી પોઈન્ટ પર પહોંચતાની સાથે સોનમને વિશાલને હુમલો કર્યો. વિશાલને પહેલો હુમલો કરવાનો હતો. જો રાજા તેના કાબુમાં ન આવે તો બાકીના બે કાતિલોને હુમલો કરવાનો હતો, પરંતુ અન્ય બે કાતિલોને એક તક જ ના મળી, કારણ કે સોનમના ઇશારાની સાથે વિશાલે નાની કુહાડીથી રાજાના માથા પર એક બાદ એક બે ઘા માર્યા. બીજી તરફ આકાશ સેલ્ફી પોઈન્ટથી થોડેક દૂર આકાશ નજર રાખીને બેઠો હતો, જેથી ત્યાં કોઈ અચાનક ન આવી જાય. જ્યારે આરોપી આનંદના આઈડી પર સિમ કાર્ડ ખરીદવામાં આવ્યા હતા, જ્યારે સોનમનો પ્રેમી રાજ શિલોંગથી દૂર ઇન્દોરમાં બેસી ગાઈડ કરી રહ્યો હતો. આ 5 સિવાય પુરાવાનો નાશ અને કાતિલોની મદદ કરવા માટે અન્ય 3 લોકોને પણ ચાર્જશીટમાં આરોપી બનાવવામાં આવ્યા છે. તેમાં લોકેન્દ્ર તોમર, બલ્લા અહિરવાર, શિલોમ જેમ્સનો સમાવેશ થાય છે. કતલ બાદ ઇન્દોર પરત ફરેલી સોનમને આશરો આપવા અને જરૂરી પુરાવા સળગાવવામાં ત્રણેય આરોપીઓએ મદદ કરી હતી. મેઘાલય પોલીસે બહુ જલ્દી આ ત્રણેય વિરુદ્ધ એક સપ્લિમેન્ટરી ચાર્જશીટ દાખલ કરશે. 790 પાનાની ચાર્જશીટમાં મેઘાલય પોલીસે તમામ પુરાવાનો ઉલ્લેખ કર્યો છે જે આરોપીઓ વિરુદ્ધ છે. તેમાં કેટલાક સીસીટીવી કેમેરાની તસવીરો, મોબાઈલના ફોટા, સ્ટે હોમ ભાડાની સ્કૂટી અને મોબાઈલની કોલ ડિટેલનો સમાવેશ થાય છે. ચાર્જશીટમાં રાજાના કતલની પૂરી કહાની, કતલના ષડયંત્રની કહાની પણ શબ્દશઃ છે. Bureau report, Gujarat first.